કચ્છ જિલ્લામાં સંભવત કોરોના સામે તમામ પ્રકારની સલામતીના પગલાં લેવાઈ ગયા છે જિલ્લા આરોગ્ય અધિકારી ફૂલમાલીએ વિગતો આપી હતી દેશમાં અને ગુજરાતમાં વધી રહેલ કોરોના કેસને લઈને કચ્છ જિલ્લામાં પણ સંભવત કોરોના વાયરસને પગલે તમામ પ્રકારની આગોતરી તૈયારી સાથે સલામતીના તમામ પગલાં લેવાયા છે અને કોરોના કેસ આવે તો સારવાર માટેના તમામ સાધનો સજ્જ રાખી દેવાયા છે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આર આર ફુલમાલીએ સંભવત કોરોના વાયરસ સામે આગોતરી તૈયારી અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં વધી રહેલ કોરોના વાયરસને પગલે સારવાર માટેની તમામ સુવિધાઓ અને સાધનો સજ્જ કરી દેવાયા છે વેન્ટિલેટરથી લઈ ઓક્સિજન સહિતની તમામ પીએચસી અને સીએચસી સહિતની હોસ્પિટલોમાં મોક ડ્રિલ કરીને સાધનો વાહનો ઓક્સિજન બોટલ ઓક્સિજન પ્લાન્ટ વેન્ટિલેટર મશીનો સહિતની તમામ સામગ્રી ચેક કરી સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે કોરોના વાયરસની ઘટનામાં ક્યાંય કોઈ અધુરાશ ન રહે કે બેદરકારી ન રહે તેની સંપૂર્ણ તકેદારી સાથે આગોતરી તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયું છે અને આરોગ્ય કર્મચારીઓને પણ સ્ટેન્ડ બાય રહેવા સૂચના અપાઈ છે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ફુલમાલીએ જણાવ્યું હતું કે કોરોનાથી ડરવાની કોઈ જરૂર નથી પરંતુ દરેક વ્યક્તિએ સંપૂર્ણ તકેદારી રાખવી ખૂબ જરૂરી છે કચ્છ જિલ્લાની અંદર આપણે જ્યારે ફર્સ્ટ કેસ આવ્યો જેન એન વેરિયન્ટનો ત્યાંથી જ આપણે વિજિલન્ટ થઈ ગયા હતા દરેક પીએચસીની ઉપર વાયરલ ટ્રાન્સપોર્ટ મીડિયા પ્લસ એન્ટિજન જે કીટ હોય છે રેપિડ એન્ટિજન કીટ એ બધી જ જગ્યાએ આપણે પ્રોવાઈડ કરી છે સાથે સાથે આરટી જે લેબ છે પાંચે પાંચ લેબ એમાં ભુજમાં બે છે માંડવીમાં એક છે ગાંધીધામમાં બે છે બધી જગ્યાએ આપણે એક્ટિવેટ કરેલી છે સાથે સાથે પીએસએ પ્લાન્ટ જે છે એ લોકોનું આપણે મોકડ્રીલ કરેલું છે કે પીએસએ પ્લાન્ટ બરાબર ચાલે છે કે નથી ચાલતા એની મોકડ્રીલ જે બાવીસે બાવીસ પીએસએ પ્લાન્ટ છે એનો આપણે કામગીરી બરાબર સુચારુરૂપથી ચાલે છે કે નહીં એ આપણે જોઈ લીધું છે ઓક્સિજન બોટલ દરેક જગ્યાએ આપણે આપેલો છે જમ્બો એની અંદર બી છે જમ્બો ઇવન ઓક્સિજન કોન્સન્ટ્રેટર બી છે સાથે સાથે ઓક્સિજન વેન્ડરના જે સપ્લાય છે એ લોકોને બી આપણે માહિતી રાખી છે કે જ્યારે જરૂર પડે ત્યારે એ લોકોનો ઉપયોગ આપણે કરી શકીએ સાથે સાથે અને આપણા જે સિલિન્ડરો જે છે એની અંદર કોઈ પણ તકલીફ થાય એમ્બ્યુલન્સ ખાસ કરીને તો એમ્બ્યુલન્સમાં જે એ ને બી આપણી એમ્બ્યુલન્સો છે એ બધી જ કાર્યાન્વિત હોય ઓન રોડ હોય બરાબર હોય એ પણ આપણે જોયું છે સાથે સાથે વેન્ટિલેટર અને બાયપેપ પછી સાથે સાથે જે હાઈ ફ્લો નાઝલ કેન્યુલા છે એ બધી વસ્તુઓ સાથે સાથે બાયોમેડિકલ એન્જિનિયર કે કોઈપણ જગ્યાએ કોઈપણ વસ્તુમાં તકલીફ ન પડે એ માટે મા બાયોમેડિકલ એન્જિનિયરના મોબાઈલ નંબર ને એ બધું પણ આપણે હેન્ડી રાખ્યું છે સાથે સાથે એચઆર સીટી જ્યાં જ્યાં પણ આપણે હાઈ રિઝોલ્યુશન સીટી સ્કેન કરાવવાની જરૂર પડે એવા હોસ્પિટલોનો નેમ એના એડ્રેસ એના ડૉક્ટર્સના નામ અને સાથે સાથે કોન્ટેક નંબર એ બધી વસ્તુઓ આપણે રાખી છે એટલે લોજિસ્ટિક જે પણ આપણે જોઈએ એ બધી વસ્તુઓ આપણે અત્યારે તૈયારી રાખી છે આપણે ન કરે નારાયણ કદાચ કુદરતનું કેર વરસે આપણી પર તો આપણી પૂરી તૈયારી છે કે આપણે કોરોનાને આપણે માત કરી શકીએ એક બાવીસ તારીખે એક આપણને કેસ મળ્યો હતો જે પ્રાઇવેટમાંથી મળ્યો હતો ડાયાબિટીકનું પેશન્ટ હતું પણ એની હિસ્ટ્રી હતી કે એ ગોરખપુર જઈને આવ્યું હતું યુપીમાં જે કેસીસ વધારે છે તો એ યુપીથી જ લઈને આવ્યું હતું અને પછી અહીંયા પછી એનું ડાયગ્નોસિસ થયું કે ભાઈ એને કોરોના છે એનું જે એડ્રેસ છે લગભગ અંજારમાં હતો બાગેશ્વરી ટાઉનશીપમાં એની સાથેના જે કોન્ટેક્ટ્સ હતા એ બી આપણે તપાસી લીધા ઇવન એને આપણે અઠવાડિયાથી દસ દિવસ સુધી સતત વોચ કરીશું અને છ દિવસ પછી સાત દિવસ પછી તો આપણે એને રિલીઝ કરી દઈએ છીએ આપણી ટ્રીટમેન્ટમાંથી એટલે એમાં વાંધો નથી કોઈ પણ જે જે કેસ મળે એનો આપણે કોન્ટેક કેસ જે હોય એ આપણે બધાનું ધ્યાન રાખીએ છીએ કે ભાઈ એ લોકોને કોઈ તકલીફ નથી ને સાથે સાથે એને આઇસોલેશનમાં ખાસ રાખવાની આપણે એ લોકોને સજેશન આપીએ છીએ કે જેનાથી એને બીજાને ચેપ ના કરી શકે